બ્રેક બાદ આગળ વાત કરીએ તો મહેસાણાના વિજાપુર તાલુકામાં એક અચરજભર્યો કિસ્સો સામે આવ્યો છે. જમીન દલાલોએ એક બે ખેડૂતોની જમીન નહીં પરંતુ 75 ખેડૂતોની જમીન અને ગામડાના ઘર સહિતની જમીન બારોબાર વેચી મારી છે, જેના કારણે સમગ્ર ગામમાં સોપો પડી ગયો છે. દલાલે બિલ્ડર પાસેથી બહાના ખતની રકમ પણ મેળવી લીધી છે, જેથી આખું ગામ હાલ ચિંતિત બન્યું છે. ખેડૂતોની કરોડો રૂપિયાની 401 નંબરથી લઈને 499 નંબરના સર્વેવાળી કુલ 500 વીઘા જમીન દલાલોએ બારોબાર ગાંધીનગરના એક બિલ્ડરને વેચી મારી છે, જેમાં ગ્રામ પંચાયત, બાગ બગીચા, દૂધ મંડળી સહિત 50થી વધુ રહેણાંક મકાનનો સમાવેશ થાય છે.
અમે રજૂઆત કરવા પેપર જોઈ, પેપરના શબ્દો વાંચી રજૂઆત કરવા અમે ગાંધીનગર ગયા. વકીલ રણજીતસિંહને મળ્યા. એમને અમે કીધું કે ભાઈ, આ વસ્તુ મેં આપી છે નોટિસ. એમણે કબૂલાત કરી કે મેં જ નોટિસ આપી છે અને હું આ બાબતમાં કંઈ પણ તમને સરપંચ કહી ના શકું. મારે મારો બિલ્ડર, જે બિલ્ડરે મને નોટિસ આપવા આપ્યું છે એ બિલ્ડરને તમને 3 વાગે મળશો. 1 કલાકની રાહ જોયા પછી એ બિલ્ડરને અમે મળવા ગયા ત્યારે બિલ્ડરે અમે કીધું કે ભાઈ, મારી જોડે દરેક ડોક્યુમેન્ટ છે, પણ હું તમને ત્યારે જ ખુલાસો આપી શકું કે તમે મારી નોટિસનો હા કે નામાં જવાબ આપો.
આ જમીન વજાપુર, ભાણપુર અને સંગપુર ત્રણ ગામની લગભગ 375 વીઘા જમીન ખોટા 7 બારના ઉતારા એકઠા કરી, ખોટો ડોક્યુમેન્ટ ભેગો કરી અને કોઈએ વેચાણ નથી કરી છતાં ખોટો એમઓયુ કરી અને બિલ્ડરોએ લેભાગુ દલાલો મારફતે આખું ષડયંત્ર કરી અને આ ખેડૂતોની જમીન પરાઈ લેવાની, પચાવી લેવાની એક આખું તંત્ર ઊભું કર્યું છે.
અમે મકાન વેચ્યું નથી કોઈને, પણ આ સમગ્ર મામલો અમને 15 દિવસ છાપામાં એક જાહેર ખબર વાંચીને અમને માલુમ પડી કે ભાઈ મારું મકાન કોઈએ પણ માણસે વેચી માર્યું છે એવી મને ખબર પડી અને આખી જાહેરાત વાંચી તો એવું જાણવા મળ્યું કે ગામની 401 વીઘા જમીન અને 50-60 મકાન ગામનો વેચાઈ ગયો છે અને કંઈક ષડયંત્ર રચાઈ રહ્યું છે એવી અમને જાહેરાત ખબર વાંચીને ખબર પડી છે.
આમાં શું છે, કાલે છાપામાં અમે આ જમીન કોઈ દિવસ વેચીએ નહીં. આ તો અમારા બાપ દાદાની વડવાઓની એક અમારા ઊભું રહેવાનું સ્થળ છે. આ વેચીએ નહીં કોઈ દિવસ અમે. અને આ કાલના છાપામાં એવું કંઈક આવ્યું છે કે ભાઈ આ તમારી જમીનો અમારી જાણ બહાર વેચાઈ ગયેલી છે અને એમાં એ લેભારું તત્વોએ જે વેચી હોય એના માટે આ કાલના છાપામાં આવ્યું છે, એટલે અમને જાણ થઈ, ત્યાં સુધી અમને જાણ હતી નહીં.
એમની જમીન ખોટા દસ્તાવેજ કરી અને જાહેર નોટિસ આપી છે, એટલે એને અરજી સ્વરૂપે લીધેલી છે અને હાલ તપાસ ચાલુ છે.
તો